નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વરસાદ થઈ ચૂક્યો છે, વાવણી થઈ ચૂકી છે, તો દરેક ખેડૂત મિત્રો અત્યારે પોતપોતાના જે બાકી છે વાવેતર, જેમ કે અત્યારે સોયાબીન છે, મગફળી છે, જે વાવણીને વાવવાના છે. તો ખાસ પેલી વસ્તુ કે અમારે પણ બધું વાવેતર હજી બાકી છે, જેમ કે મારે સોયાબીન અને મગફળીનું વાવેતર કરવાનું છે. ખેડૂતોને આ બંને વાવેતરમાં કયા મુદ્દા ધ્યાનમાં રાખવા, કારણ કે બંને વાવણીનું વાવવામાં તમારે શું કાળજી રાખવી તે ખાસ એક મહત્વનો મુદ્દો છે. વાવણીનું વાવેતર કરવું એની એક થિયરી અલગ થઈ જાય છે. એટલે અમે હજી દંતાર ચાલુ નથી કર્યો એ પહેલાં આ વિડીયો તમને પહોંચાડવાનું કારણ એ છે કે તમે સમજી શકો તો તમારે કાલે વાવેતર થાય, પરમ દિવસે વાવેતર થાય, તો આ વિડીયો તમે જોયેલો હશે તો તમે એ રીતે વાવેતર કરી શકશો. એટલે ખાસ અત્યારનો વિડીયો એટલો ઇમ્પોર્ટન્ટ છે, તમે માનો કે ન માનો, કે આ વિડીયો જે લોકોને ખબર ના હોય, ખેતીનો ઓછો અનુભવ હોય એને શેર કરી દેજો. કેમ કે એ લોકો કેટલું ઊંડું નાખવું, મગફળી કેટલી ઊંડી નાખવી, સોયાબીન કેટલું ઊંડું નાખવું, મગફળી કેમ વાવવી, સોયાબીન કેમ વાવવું, એ બંને વસ્તુ આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવા માગું છું. કારણ કે બે અત્યારે વાવેતર સોયાબીનનું પણ બહુ પુષ્કળ પ્રમાણમાં વધ્યું છે, કારણ કે ખેડૂતોને આરામથી પાક મળી રહે છે, કટર હાલી શકે છે, ત્યારબાદ આપણે થ્રેસરમાં પણ નીકળે છે અને સારા એવા પૈસા મળી જાય છે ઓછી મહેનતમાં. તો અત્યારે અમારા એરિયામાં વધારે સિસ્ટમ થઈ ગઈ છે 18 ઇંચની જાળીની. 18 ઇંચની જાળી એટલે કે આ મોટા ટ્રેક્ટરથી જો વાવેતર કરવામાં આવે તો 5 દાંતેથી થાય છે. તો 5 દાંતે વાવેતર આપણે પહેલાં લઈ લઈએ મગફળી. મગફળીમાં જ્યારે આપણે 5 દાંતે વાવેતર કરતા હોય ને, તો તમે તમારી નજર સામે તમે જોઈ શકો છો કે આપણે મગફળીનો દંતાર, ત્યારબાદ ઉપારપું, ઉપારપું એટલે કે રાપ, એટલે કે કોઈ નેંદ થયો હોય, ઉગી ગયું હોય ખડ, તો એને આ ખડ પાડે જાય છે. ત્યારબાદ પાછળ આપણે હમાર કહી અથવા માઢ કહી. હવે મિત્રો આ બંને ત્રણેય વસ્તુ હારે થાય ને, એક તો તમારી જમીન વાહટે નહીં, દાણા વાહટે નહીં, ફરી ભીની નીકળે અને એકદમ વ્યવસ્થિત પડું રેવલ થતું જાય, ઉગાવો પણ એક ધારો સોલિડ રહે છે. આ ઉપર એક બેલેન્સિંગ છે દાતાનું, કે તમારા દાતા એક હરખા પડે. અને મગફળી અત્યારે કેવી રીતની ઊંડી નાખવી, જેમ કે પાછળ જો વરસાદનો ઉવાળ હોય અને તમને એમ થાય કે બહુ ત્રાટકીય વરસાદ પડવાની સંભાવના છે, તો મગફળીને પણ ઓછી ઊંડી નાખવાની, કેમ કે એને માથે રપટ ફરે, બહુ ઊંડી મગફળી હોય માથે રપટ ફરે, બહુ હેવી વરસાદ પડે તો અમુક દાણો ઉગવામાં કેવરાવે છે. એટલા માટેથી મેં અત્યારે આ દંતારને કમ્પ્લીટ રાખ્યો છે. જેમાં રોટરની આપણે વાત કરી તો મેં ડબલિયા રોટરનો ઉપયોગ કર્યો છે, જેમ કે 5 આયરુથી હાઈ સ્પીડમાં. હાઈ સ્પીડનો મતલબ મેં આગળના વિડીયોમાં પણ બતાવ્યું છે, એટલે ટૂંકમાં થોડુંક કહી દઉં કે આપણા વ્હીલમાં 2 ચક્કર હોય છે ભાઈ. તો ખેડૂત મિત્રો, આપણે આગળના વિડીયોમાં એક વાત કરેલી હતી કે ભાઈ ચેન ગેરની, તો ઘણા લોકો ચેન ગેર વિશે પૂછતા હોય, તો એમાં તમને સરળ ભાષામાં સમજાવું કે એક નાનું ચક્કરની અંદર હોય, એક મોટું ચક્કર હોય. જો મોટું ચક્કર વ્હીલ બાજુ હશે તો આ સ્પીડ વધી જશે, એની ફેરી વધી જશે રોટરને ફોરવાની. અને નાનું ચક્કર આ સાઈડ હશે વ્હીલ બાજુ તો એની ફેરી ઘટી જશે. જેમ કે 5 આરથી 18ની જાળીનું વાવેતર કરવું હોય તો હાઈ સ્પીડ રાખવું પડે છે. હમણાં 10ની ને 9ની જાળીનું વાવેતર કરવું હોય તો લો સ્પીડ રાખવી પડે છે. અને વાવેતરમાં તમને કહી દઉં કે આ રોટર છે ને જે 2 નંબરના છે મોસમના, આ રોટર દરેક કંપનીવાળા ઓરણીમાં આપે છે. અને આ રોટરની ક્ષમતા નથી કે 30 કિલો દાણા એક વીઘામાં નાખી શકે 16 ગુઠાના, એટલે ડબલિયા રોટરનો ઉપયોગ કરવો પડે છે. જેમ કે આમાં તમે 30 કિલો તમને એવું લાગે કે દાણા પડી જાય છે, પણ સાપટીન ઉપરથી પડી અને ડાયરેક્ટ વયા જતા હોય છે. પછી તમને એવું લાગે કે ક્યાંક ઢગલા ઢગલા તમને વાવેતરમાં જોવા મળશે. અને આ સોયાબીનના મોસમના 3 નંબરના રોટર છે, એટલે તમે સાઈઝ જોઈ શકો છો. આને આપણે ફૂલે ફૂલ મૂકી દઈને વાવેતરમાં લો સ્પીડમાં જ હાંકવાની વસ્તુ છે. આ હાઈ સ્પીડ નથી, મગફળી હાઈ સ્પીડ છે, એટલે લો સ્પીડમાં તમારે આ રોટરનો ઉપયોગ કરવાનો છે. સોયાબીનમાં 10 કિલો સોયાબીન નાખવાની જરૂરિયાત રહે છે આપણી જમીનમાં સરેરાશ. અને 18ની જાળી પણ બેસ્ટ રહે છે. અને 18થી વધારે જાળી રાખવી હોય તમારે તો બહુ હેવી અને સારી જમીન હોય તો રખાય, નકર 18ની જાળી રાબેતા મુજબ ક્લિયર કહેવાય. પછી 18ની જાળી અત્યારે આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ હાલે છે, જેમ કે એના વ્હીલ બરાબર આવે છે મોટા ટ્રેક્ટરના, દંતારની બે દાંતાની વચમાં વ્હીલનો ડટા દેખાય છે, તમે જુઓ છો. અમારે આ બધી સિસ્ટમ છે. અહીંયા તમે જુઓ છો કે જે આ ડટા છે એ તમે જુઓ બંને દાંતાની વચમાં છે, એટલે સેન્ટરમાં આવે છે, એટલે પાટલું ટોરાય છે, બરાબર છે, પાટલું ટોરાય છે એટલે કાંઈ થતું નથી. અને જનરલી વાવેતરનો ટોર ઓછો જોવા દેખાય છે, કેમ કે આપણે જ્યારે વાવેતર કરવા વર્ગી ત્યારે જમીન ઉપરની એક પર સુકાઈ જવું જોઈએ કે તમારા ટાયરમાં ગારો ન ચોટે, ક્યાંય ગારો ન ચોટે અને દાંતાર તમારો આમ સોય મારે જતો હોય એવું પડાને હુકાવા દેવાનું, ત્યારે વાવેતર કરવાનું. ટ્રેક્ટરથી વાવેતરમાં ઉતાવળ નહીં કરવાની, કેમ કે ટ્રેક્ટરની પાછળ આપણે 3 ઓજાર પાછળ 2 ઓજાર રાપ ને સમાર, જેમ કે જમીનને વહાટવા નહીં દે, સુકાવા નહીં દે, એટલે તમારો ઉગાવો સરસ આવશે. જેવી જમીન સુકાઈ જાય એમ થોડુંક બિયારણ ઊંડું નાખવું, મગફળી જેવું બિયારણ. અને સોયાબીનની વાત કરી તો સોયાબીન એટલું જ ઊંડું નાખવું જેટલું ખાલી દટાઈ જાય દાણો. અને સોયાબીન વાવણી થઈ ગયા પછી 3-4 દિવસે વાવેતર કરો, 5 દિવસે વાવેતર કરો તો પણ સરસ ઉગે છે. સોયાબીનને નોર્મલ ભેજ હશે ને તો પણ બેસ્ટ રીતે ઉગશે. અને સોયાબીનમાં માથે જો ઊંડું નખાઈ જાય સેજે અને બહુ વરસાદ થશે તો સોયાબીનમાં રપટ ફરી જાય તો એ ઉગશે નહીં, એ તલ જેવી જાત છે. વધુ વરસાદ માથે પડે તો સોયાબીન નીકળતું નથી. જેમ કે મગફળીને બહુ એવો વાંધો આવતો નથી, એટલે મગફળીમાં કોઈ વાંધો નથી. ઊંડી નાખો, વ્યવસ્થિત ઊંડી નાખો કે ભેજમાં દાણા રહે એ પ્રકારે. અને ખેડૂતોને એટલું તો સમજણ હોય જ છે કે કેટલા ઊંડા નાખવા દાણા.
અને આ દંતારમાં એટલી ખાસ મજા આવે છે હાંકવાની, કેમ કે આપણે જીપીએસ સિસ્ટમ છે સેવર કેનની. હવે લોકો જે સોયાબીનમાં એમાં કોઈ ચાન્સ પણ નથી નાખતા અને જીપીએસથી લોકો હાંકવા માંડ્યા છે. તો જીપીએસથી શું મજા છે કે રાત દિવસ બંને આપણું ટ્રેક્ટર હાલે, રાતે પણ આપને આ ટ્રેક્ટર હાંકવાની મજા આવે, કારણ કે સીધું જ હાલવાનું છે, કોઈ ઇસ્યુ નથી અને હાંકડા પોળાના કોઈ પ્રશ્ન ના રહે. આપણે પછી ફરી આપણે સાથી હાંકી તો હાંકડા પોળાનો પ્રશ્ન ના હોય તો આપણે મોટી રાપડી હાંકી શકીએ અને ખાસ આપને એનો એક મજા મળે છે જે જીપીએસથી કામ કરેલું હોય તો. ફરી સાથી હાંકવામાં પણ જીપીએસ કામ આપે છે. અને આ જ 3539ના ટ્રેક્ટરથી હું મગફળીમાં બે સાથી ફરી હાંકું છું, 10ની રાપડી 18 ઇંચની જારીમાં. એટલે બે હાથીનું કામ તો હું આ ટ્રેક્ટરથી જ, મોટા ટ્રેક્ટરથી લઈ લઉં છું. એટલે મારે લાસ્ટમાં મિની ટ્રેક્ટરની જરૂર પડે છે. જેમ કે મિની ટ્રેક્ટરની એટલી જ જરૂર પડે છે જેમ કે એને પારી ચડાવવાની. 18ની જાળીએ મગફળી હોય એમાં થોડીક પારી ચડી જાય ને તો હુયા બેસી જાય અને વચમાં હવા ઉદાસ રહે અને ફાલ પણ સારો પકડે. અને કહેવાનો અર્થ એ છે કે મગફળીનું વાવેતર પાખું ન કરતા. પાખું વાવેતર હંમેશા મંડાતું નથી, એકબીજાની તાકાતે છોડ નીકળે તો એ ઘાયે ઘા નીકળે છે. એટલે પાખું પાખું વાવેતર હશે ને તમારે જોવું, જે છોડ એકલો છે, જે છોડ એકલો હશે ને એમાં પહેલાં ફૂગ આવશે. જ્યાં જૂથ હશે ને ત્યાં તમને ફૂગ નહીં દેખાય. જૂથમાં વચમાં એક છોડવો તમને જાતા તમને જવલે બતાવે કદાચ, બાકી નહીં જાય. એક લાસ્ટમાં નોખો છોડવો જે દેખાતો હશે ને ત્યાં તમને એમ થશે કે અહીંયા ફૂગની અસર છે, કેમ કે એને તરકીડી આ તે વધુ લાગુ પડે છે. જેમ કે વાં સંખ્યા વધી જાય છે, એનું જૂથ વધી જાય છે, એટલે એ છોડ સારા નીકળે છે. અને મગફળીની હારું ઓછી કરો પણ ઘાટી કરો, કહેવાનો અર્થ છે એને આમ જગ્યા આપી દો થોડીક. અને કહેવાનો અર્થ છે આજે જીવીસ છે, 22 નંબર છે, જે વેલાવાળી મગફળી છે તેને આપણે 27 ઇંચની જાળી આપે તો હાલે, 18 ઇંચની જાળી આપે તો હાલે. અને જીવીસને વાવેતર ઘાટા વાવો ને તો ઓછું ઉત્પાદન થશે, કારણ કે એ વેતેકનું ખાલું હશે ને તો જીવીસ મગફળી બુરી શકશે, 22 નંબર બુરી દેખશે. જેમ કે ઉભળી જાય, જેમ કે અત્યારે આ 37 નંબર, 39 નંબર, 54 નંબર, ગિરનાર, આ બધી મગફળી છે ને તમારે લુરખા થશે. એટલે જેટલા ઝાડવાની સંખ્યા વધારે હશે, જેટલી કે જગ્યા તમે નહીં રહેવા દો તમારા પડામાં, એટલું જ તમારું ઉત્પાદન વધારે મળવાનું છે. એટલે ખાસ મારી ખેડૂતોને ભલામણ એ જ છે કે વાવેતર સમજીને જો થોડુંક કરવામાં આવે ને તો આપણે ઉત્પાદનમાં જાજો બધો એનો બેનિફિટ રહે છે. અને ખાસ વાવણીની વસ્તુ તો મારી પાસે પણ જમીનમાં ફૂલ ફૂલ પિયત છે, ફૂલ પાણીવાળી જગ્યા છે, છતાં પણ 37 નંબરનું વરસાદનું વાવેતર કરવા માગે છે. કેમ કે અત્યાર લગન તો અમારે કોઈ ખર્ચ લાગુ પડ્યો નહીં. હવે આપણા ટ્રેક્ટરથી આપણે મગફળી વાવી દેશું, એક દિવસનું કામ છે, બધી મગફળી વવાઈ જાહે, બધું સોયાબીન વવાઈ જાહે, પાછળ રાપ આલી જાહે, એટલે નેંદ પણ પડી જાય, કેટલા બધા કામ એકસાથે થાય છે. અને મગફળી વાવીને પાછળ બાસાલીન પણ આપણે છાંટી શકીએ છીએ. અને બાસાલી ન છાંટો ને 2-3 દિવસ થાય તો તમે સર્વનાશ જેવી દવાઈઓ આવે છે કે નિંદામણ બધું સાફ કરી નાખે, મગફળી ઉગા મોર, તમે એ પણ દવાનો ઉપયોગ કરી શકો છો, જે તમને લાંબો સમય સુધી એમાં ખડ પાછું ન થાય. અને જો બાસાલીન ભેગી નાખવામાં આવે તો બાસાલીન હાયરમાં પણ ખડ ના થાય. તમે હાથી આખશો તો તમારું પાટલું નંદાઈ જવાનું છે, પણ હાયરમાં ખડ થવાનું છે. એટલે આ વાવેતર કર્યા પછી તમે બાસાલીન છાંટવામાં આવે, જે આને પટ્ટે પટ્ટો તમે બાસાલીન છાંટી દો એટલે તમારે હાયરમાં પણ ખડ ના થાય. આજે મજૂરી વધી જશે, ખર્ચ વધી જશે અને આપને નફો ઘટી જાય છે. મગફળીનું વાવેતરમાં કોઈ ઇસ્યુ નથી. 30 કિલોનું વાવેતર કરવું જોઈએ, 5 દાંતે કમ્પ્લીટ વાવેતર થશે, કોઈ પણ બિયારણ હશે કમ્પ્લીટ હાલશે. જેમ કે 20 ને 22 નંબર વાવવી હોય ને તો 22-25 કિલો વાવો ને તો પણ એ ઘણી કહેવાય. દાણા ભલે મોટા છે, એને ઝાડવામાં સેજ સેજ ખાલા હશે તો પણ એ સારી રીતે થઈ છે. એટલે રોટર વિશે તમે સમજી ગયા, મગફળીના સોયાબીનના ચેનની સ્પીડ વિશે તમે સમજી ગયા. હવે તમે સમજવા વિશે તમને કાંઈ બીજું બાકી નથી. હવે સોયાબીનમાં અને આપણે આમાં ફેરફાર કરવો હોય તો શું, તો કે ટોકલીને જે ટોપલીન છે આપણે ટૂંકી કરી એટલે દંતાર વધારે બેસે, ટોપલીનને આપણે લાંબી કરી એટલે દંતાર ઓછો બેસે. એટલે આ બધું માપે મેળે બેસાડવાની વસ્તુ છે. અને જેટલું ટ્રેક્ટર લોડ પડશે, ખોટો તમે ખોટો લોડ આપશો એટલું તમારે જમીન ટોરશે, તમારે ટ્રેક્ટરની ટાયરને તાકાત કરવી પડશે. એટલે તમારે ટોરાઈની જમીન સેજ હુકાવા દેવું, વાહટવા દેવું. જો તમારે આ વિડીયો તમને ખાસ સપોર્ટ કરશો આ વિડીયામાં અને વધુમાં વધુ શેર કરશો, જેમ કે મેં આગળ વાત કરી એમ કે બહુ જરૂરી વાત છે અત્યારે આ બધીને સમજવા માટે. તો હું તમને આની એક વાવેતરમાં વારવું કઈ રીતે, વાવેતરમાં ખાસ ચલાવવું કઈ રીતે, કઈ રીતે આપણું વાવેતર થાય છે ઘરનું, એનો પણ હું આગળ વિડીયો બનાવીશ. પણ આ વિડીયોમાં તમે સપોર્ટ આપશો તો તમે કોમેન્ટ, તમારી લાઇક અને તમારો શેર અને તમે સંપૂર્ણ રીતે વિડીયો જોવો એ જ મારા માટે મહત્વનું છે. તમે સ્કીપ કરીને જો તમે વિડીયો જોવો, એક તો તમને વિડીયો ન સમજાય, તમને પણ નુકસાની અને મને પણ નુકસાની, વિડીયો કપાઈ જાય એનો કોઈ મહત્વ નથી. એટલે ખાસ સંપૂર્ણ રીતે વિડીયો જોયો એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.